Hello friends, welcome back to Muktti's Kitchen. હું છું મુક્તિ પંડ્યા. આજે હું લઈને આવી છું એ છે ખાટું એવું ગુંદાનું અથાણું. અહીંયા ગુંદાનું અથાણું પરફેક્ટ કઈ રીતે બનાવવું અને આ અથાણાને એક વર્ષ સુધી સ્ટોર કઈ રીતે કરવાનું એ અહીંયા હું બતાવવાની છું. અને આ ગુંદાનું અથાણું એકદમ ટેસ્ટી બને છે, તમે એકવાર ટ્રાય કરજો. જો તમને મારી રેસીપી ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો અને મારી ચેનલને લાઈક કરજો. તો ચલો હવે આપણે શરૂ કરીએ. ગુંદાનું અથાણું બનાવવા માટે તમારે અહીંયા સૌથી પહેલાં gunda લેવાના છે. મેં અહીંયા 500 ગ્રામ જેવા gunda લીધેલા છે. gunda અહીંયા તમારા મોટા અને ફ્રેશ હોવા જોઈએ, પાકેલા gunda અહીંયા હોવા ન જોઈએ, એ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. હવે આપણે આ ગુંદાની સામે આપણે 250 ગ્રામ જેટલી મેં અહીંયા કાચી કેરી લીધેલી છે. તમે અહીંયા કોઈ બી કાચી કેરી લઈ શકો છો. હવે આપણે કાચી કેરીને અને ગુંદાને સરસ રીતે 2થી 3 વખત પાણીમાંથી ધોઈ લેવાનું છે. હવે આપણે ગુંદાને અને કેરીને ધોઈ લીધેલી છે. તમારે અહીંયા gunda ધોતી વખતે ગુંદાને ઝુમખામાંથી કાઢવાના નથી. જો તમે ઝુમખામાંથી ગુંદાને કાઢશો તો તમારે ગુંદાની અંદર પાણી જવાની શક્યતા રહે, એટલે આપણે પહેલાં આવી રીતે ગુંદાને કાઢવાના નહીં. હવે આપણે આ ગુંદાને એક કોટનના દુપટ્ટા ઉપર કે પછી કોઈ બી તમારી પાસે કોટનનો રૂમાલ કે કંઈ હોય એના પર આવી રીતે ગુંદાને પોળા કરી દેવાના. આવી રીતે કરવાથી તમારા gunda જલ્દી કોરા પડી જશે અને સરસ એવા ડ્રાય થઈ જશે. હવે આપણે આ કેરીને સરસ રીતે ધોયા પછી છાલ કાઢીને છીણી લેવાની રહેશે. અહીંયા આપણે છીણીને રેડી કરી લીધેલી છે. મેં છાલને આવી મોટી છીણીને રેડી કરવાની તમારે. હવે આપણે આ છીણીની અંદર અડધી ચમચી જેટલું હળદર પાવડર એડ કરવાનું છે. હળદર પાવડર તમારે થોડી વધારે એડ કરવી હોય તો કરી શકો છો. પછી આપણે 1 ચમચી જેવું મીઠું એડ કરવાનું છે. આ બંને વસ્તુને છીણમાં મિક્સ કરી લેવાનું છે. બરાબર રીતે મિક્સ થઈ જાય પછીને આવી રીતે 3થી 4 મિનિટ માટે તમારે રહેવા દેવાનું છે, જેથી મીઠાનું પાણી બનીને થઈ જશે. અહીંયા 3થી 4 મિનિટ થઈ ગયું છે, મિક્સ કરી લેવાનું અને આવી રીતે હાથમાં થોડું છીણ લેવાનું તમારે અને પછી હાથની બે હથેળીની મદદથી તમારે દબાવીને વધારાનું પાણી કાઢી દેવાનું છે.
તમે જોઈ શકો છો કે આપણું વધારાનું મીઠાનું પાણી બન્યું હશે એ નીકળી જશે. આવી રીતે કરવાથી તમારી કેરીમાંથી થોડી ખટાશ ઓછી થઈ જશે. હવે આપણે આને એક પ્લેટમાં લઈ લઈશું. બધી છીણમાંથી પાણી નીકળી જાય પછી પ્લેટમાં લઈ લેવાની અને આને કેરીની છીણને આપણે જે ગુંદાના બાજુમાં આપણે આવી રીતે પોળી કરી દેવાની છે. છૂટી કરવાથી તમારી કેરીમાં જો મોઇશ્ચર હશે એ નીકાળી દેવાનું છે. આપણે ગુંદાને અને કેરીને બંનેને આવી રીતે આપણે પંખા નીચે જ કોરા પડવા દઈશું. હવે આપણે બીજું જોઈ લઈએ. મેં અહીંયા 200 ગ્રામ રાઈના કુરિયા અને 50 ગ્રામ મેથીના કુરિયા લીધેલા છે. આ બંને કુરિયાને આપણે સરસ રીતે મિક્સ કરી લેવાનું છે અને તમારે ધ્યાન રહે કે સાફ કરીને જ અહીંયા લેવાના. હવે આ બંને કુરિયાને આપણે એક મિક્સર જારના બાઉલમાં લઈ લેવાનું છે. મેં અહીંયા બંને કુરિયાને લઈ લીધેલા છે મિક્સર જારમાં. હવે આપણે આનું ઢાંકણું બંધ કરી દેવાનું છે અને આને એક જ વખત આપણે ગ્રાઇન્ડ કરવાનું રહેશે. ધ્યાન રહે કે તમારે આને બહુ ચલાવવાનું નથી અને ફરાવવાનું નથી. આને આપણે એક જ વખત ગ્રાઇન્ડ કરવાનું છે, પાવડર ના બને એ તમારે ખાસ ધ્યાન રાખવાનું. ગ્રાઇન્ડ કર્યા પછી ખોલીને જોઈ લઈએ. તમે જોઈ શકો છો કે આપણા કુરિયા સરસ એવા ગ્રાઇન્ડ થયા છે, પણ પાવડર ફોર્મમાં નથી થયા. અહીંયા તમારે આ સ્ટેજ પર ખાસ ધ્યાન રાખવાનું છે કે પાવડર ના બની જાય. હવે આપણે આને એક બાઉલમાં લઈ લઈશું. અહીંયા મેં બાઉલમાં લઈ લીધું છે. ત્યાં સુધી આપણે તેલને ગરમ કરવા મૂકીશું. તેલ આપણું અહીંયા ગરમ થાય છે. મેં અહીંયા સિંગ તેલ લીધું છે. તમે કોઈ બી અહીંયા તમારા ટેસ્ટ પ્રમાણે તેલ લઈ શકો છો. તેલને આપણે અહીંયા બરાબર ગરમ થવા દેવાનું છે. તેલમાંથી ધુમાડા નીકળે એટલું આપણે અહીંયા ગરમ થવા દેવાનું છે. ગરમ થાય છે ત્યાં સુધી આપણે આની અંદર 1 ચમચી હિંગ અને અડધી ચમચી હળદર ઉમેરી દઈશું. મિક્સ કરી લઈને અને તેલ આપણું અહીંયા ગરમ થયું છે કે નહીં જોઈ લઈએ. તેલ આપણું અહીંયા સરસ ગરમ થઈ ગયું છે. તમે જોઈ શકો છો તેલમાંથી ધુમાડા નીકળવા આવ્યા છે અને ગેસની ફ્લેમ બંધ કરી દેવાની અને આ રાઈના કુરિયાની અંદર આપણે એડ કરી દેવાનું છે. મિક્સ કરી લેવાનું બરાબર. આ રીતે તમારું તેલ અંદર મિક્સ થવું જોઈએ અને લચકા પડતું થવું જોઈએ. પછી આપણે આમાં 1 ચમચી જેવું મીઠું એડ કરીશું. મીઠું નાખ્યા પછી સરસ રીતે આને મિક્સ કરી લેવાનું. મીઠું અહીંયા તમારે ચાખી લેવાનું પછી ઠંડા પછી. હવે આપણે gunda જોઈ લઈએ. ગુંદાને આપણે આવી રીતે ડેટામાંથી કાઢી દેવાનું છે અને આને છૂટા કરી દેવાના અને આવી રીતે દસ્તાની મદદથી આપણે ગુંદાને વચ્ચે રાખીને આવી રીતના બે પાર્ટ કરવાના છે. ધ્યાન રહે કે ગુંદુ તૂટવું ના જોઈએ. આવી રીતે આપણે બધા ગુંદાને આવી રીતે બે પાર્ટ કરી દેવાના. હવે એક મીઠાને ચાકુવાળું કરવાનું અને આવી રીતે ગુંદામાંથી ઠળિયા કાઢવાના છે. ફરીથી ચાકુને મીઠામાં બોળવાનું અને ગુંદામાંથી વધારે ચીકાશ આપણે કાઢી દેવાના છે. આવી રીતે આપણે બધા ગુંદાને રેડી કરી દેવાના. જે આપણે મસાલો ઠંડો કરવા રાખ્યો હતો એકદમ જ ઠંડો થઈ જાય પછી આપણે જે કેરીની છીણ રાખી હતી સુકાવા એને એક વખત દબાવીને એ મસાલામાં એડ કરી દેવાનું છે. મસાલામાં એડ કર્યા પછી આપણે આની અંદર મસાલો એડ કરીશું બીજો. આની અંદર આપણે 3થી 4 ચમચી જેટલું મેં અહીંયા મરચું એડ કર્યું છે. મેં અહીંયા કાશ્મીરી મરચું લીધું છે મોળું, અને મેં 2 ચમચી જેવું આપણે તીખું મરચું એડ કર્યું છે. તમે અહીંયા તમારા ટેસ્ટ પ્રમાણે તીખાશ તમે એડ કરી શકો છો. આ બંને વસ્તુને સરસ રીતે મિક્સ કરી દેવાનું મરચાંમાં, અને પછી હાથની મદદથી સરસ રીતે કેરી અને રાઈના કુરિયા, મેથીના કુરિયા અને મસાલો મિક્સ થઈ જાય પછી આપણે બહેણીની, જે બહેણીમાં તમારે ગુંદાને સ્ટોર કરવાનું હોય એની અંદર પહેલાં થોડો મસાલો એડ કરવાનો, પછી આવી રીતે ગુંદુ લેવાનું, એની અંદર આવી રીતે એક મસાલો ગુંદાની અંદર ભરવાનો. ગુંદાની અંદર મસાલો બરાબર ભરાવવો જોઈએ એ ધ્યાન રાખવાનું. અને આવી રીતે ભરાઈ જાય પછી આ ગુંદાને આપણે બહેણીમાં, જે બહેણીમાં આપણે નાખવાનું છે એ બહેણીમાં આપણે નાખતું જવાનું. આવી રીતે આપણે બધા જ ગુંદાને ભરીને રેડી કરી દઈએ. ભરાઈ જાય gunda આપણા પછી આપણે આ ગુંદાને ઢાંકણું બંધ કરી દેવાનું છે. બહેણીનું ઢાંકણું બંધ થઈ જાય પછી આને આવી રીતે એક જ દિવસ આપણે આવી રીતે જ રવા દેવાનું છે, હલાવવાનું નથી. હવે આપણે સાઈડમાં બીજું તેલ ગરમ કરવા મૂકીશું. જે તમે તેલ રાઈના કુરિયામાં એડ કર્યું હોય એ જ તેલ તમારે અહીંયા લેવાનું છે. એને બરાબર ગરમ થવા દેવાનું, ધુમાડા નીકળે એટલું ગરમ થવા દઈશું. અહીંયા ગરમ થઈ ગયું છે. હવે આપણે આને ગેસની ફ્લેમ બંધ કરીને એકદમ ઠંડુ થવા દઈશું. તમે જોઈ શકો છો એકદમ જ ઠંડુ તેલ થવું જરૂરી છે, નહીં તો તમારું gunda બળી જશે. અહીંયા આપણું તેલ એકદમ જ ઠંડુ થઈ ગયું છે. પછી આપણે જે બહેણીમાં gunda સ્ટોર કર્યા હતા એ બહેણીમાં તમારે જોઈ લેવાનું કે તેલ કેટલું આવ્યું છે. તમે જોઈ શકો છો કે તેલ આપણું ઓલરેડી થોડું આવી ગયું છે નીચે. હવે જે ઠંડુ પાડેલું તેલ હતું એ આપણે બધું જ ગુંદાની બહેણીમાં એડ કરી દઈશું. gunda ડૂબે એટલું આપણે અહીંયા તેલ એડ કરવાનું છે.
તેલ અહીંયા આપણું સરસ એડ થઈ જાય. તમે જોઈ શકો છો કે તેલ આપણું ગુંદાની ઉપર આવી ગયું છે. અને તમને જો 2 દિવસ પછી લાગે કે તેલ ઓછું લાગે છે અથાણામાં, તો તમારે આ ગરમ કરેલું ઠંડુ પાડેલું તેલ એડ કરવાનું. જરૂર ના લાગે તો નહીં એડ કરવાનું. અને આનું ઢાંકણું બંધ કરીને આપણે 2થી 3 દિવસ માટે એને આવી રીતે જ રવા દઈશું. તમારું અહીંયા 3 દિવસ પછી અથાણું પરફેક્ટ બની જાય પછી તમે આને ખાઈ શકો છો. અને જો તમને મારી રેસીપી ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો, કોમેન્ટ્સ બોક્સમાં મને જણાવજો અને લાઈક કરજો. Thank you.